હેલો ફ્રેન્ડ્સ, ટિપ્સ અને ટ્રિક્સ બાય Trusha ચેનલ પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજે આપણે ફરીથી અમુક એવી ઉપયોગી ટિપ્સ જોઈશું જે તમને ખૂબ જ પસંદ આવશે. તો સૌથી પહેલી ટીપ છે સોયમાં દોરો પરોવવા માટેની. ખાસ કરીને ઘરમાં મોટી ઉંમરના હોય તો સોયમાં દોરો પરોવવામાં ખૂબ જ તકલીફ થતી હોય છે. તો એના માટે આપણે આજે એક સરસ મજાનું ટૂલ બનાવીશું. અહીં મેં ઝારા પાડવાનો જે સાવરણો હોય તે લઈ લીધો છે. આના જે રેસા હોય છે પ્લાસ્ટિકના અને ખૂબ જ મજબૂત હોય છે, તો આમાંથી આપણે એક તોડી લઈશું દોરો. અને હવે મેં અહીં એક ખાલી રિફિલ લઈ લીધી છે. રિફિલ જ્યારે પણ ખાલી થાય તો આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પણ આજે આપણે એનો સરસ મજાનો એક ઉપયોગ કરીશું. આપણે જે આ વારો તોડ્યો છે ને એને આપણે આવી રીતના વાળી લઈશું અને રિફિલના પાછળના ભાગમાં તેના બંને છેડા નાખી દઈએ, એટલે ઉપરથી આવી રીતના એક લૂપ જેવું થઈ જશે. થોડુંક જ આપણે બારે રાખવાનું છે. અને હવે ગ્લુગનની મદદથી આને આપણે ફિક્સ કરી દઈએ. તમારી પાસે જો ગ્લુગન ન હોય તો લાઇટરની મદદથી રિફિલને સહેજ ગરમ કરી અને પછી કપડાથી એકદમ દબાવીને એનું મોઢું બંધ કરી શકો છો. તો એ રીતે પણ થઈ શકે, પણ ગ્લુગનથી કામ સરળ થઈ જાય છે. તો આવી રીતના ગ્લુગન લગાડી અને સાધારણ હાથેથી અડી શકાય એટલું ઠંડુ થાય પછી આપણે આને સહેજ આવી રીતના દબાવી દઈશું, એટલે એકદમ સરસ આ ફિક્સ થઈ જશે રિફિલ સાથે. તો જો આ બની ગયું છે. અને અત્યારે મેં રિફિલ આખી રાખી છે, પણ તમે ઈચ્છો તો આને વચ્ચેથી કટ કરીને આવી રીતના ટૂંકી પણ કરી શકો છો. તો આની મદદથી આપણે સરળતાથી દોરો પોરવી શકીશું. સોયની જે કાણું હોય છે તેની અંદર આ સરળતાથી ઇન્સર્ટ થઈ જશે અને આનું લૂપ મોટું હોવાથી સરળતાથી આની અંદર આપણે દોરો પસાર કરી શકીએ છીએ. અને પછી આપણે આને આવી રીતના ખેંચી લઈશું, તો એકદમ ઇઝી રીતે સોયમાં દોરો પોરવી શકાશે. ખાસ કરીને ઘરમાં મોટી ઉંમરના હોય તો એના માટે આ ખૂબ જ ઉપયોગી થશે. તો આ ટીપ તમને જો ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી નાખજો. હવે પછી નેક્સ્ટ ટીપ જોઈશું. એના માટે અહીં મેં કડવો લીમડો લઈ લીધો છે, પાંચથી છ ડાળી જેટલો, જેને મેં વ્યવસ્થિત પાણીથી ધોઈ લીધો છે. હવે એક ખાંડણીની અંદર આપણે આ બધા જ લીમડાના પાન લઈ લઈએ. તેની સાથે ચારથી પાંચ લવિંગ નાખી દઈશું અને આને આપણે ખાંડી લઈએ. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ આને ક્રશ કરી શકો છો. તો જો આ સરળતાથી ખંડાઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમે કયા શહેરમાંથી મારા વિડીયો જોઈ રહ્યા છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારી પાસે કોઈ સરસ આઈડિયા કે ટીપ હોય તો તે પણ તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. હવે અહીં મેં એક નાની કડાઈમાં પાંચ કપ જેટલું નારિયેલનું તેલ લઈ લીધું છે. કોપરેલ તેલ આપણા બધાના ઘરમાં હોય જ છે. તેની અંદર આપણે જે આ લીમડો ખાંડીને રાખ્યો હતો તે નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી અને એકદમ સ્લો ફ્લેમ પર આપણે આને થોડીક વાર લગભગ સાતથી આઠ મિનિટ માટે ગરમ કરીશું, જેથી લીમડા અને લવિંગનું બધું જ સત્વ છે તે તેલની અંદર આવી જશે.
તમે ઈચ્છો તો રેડીમેડ જે લીમડાનું તેલ આવે તે પણ લઈ શકો છો, પણ તે સરળતાથી બધી જગ્યાએ નથી મળતું હોતું, એટલે આવી રીતના આપણે ઘરે સરળતાથી કડવા લીમડાનું તેલ બનાવી શકીએ છીએ. તો જો એકદમ સરસ આપણું તેલ છે તે ગ્રીન કલરનું થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સાધારણ ઠંડુ થાય પછી આપણે આને ગાળવાનું છે. અને આ તેલ ખૂબ જ ગુણકારી છે. અત્યારે આપણે આનો અલગ જ ઉપયોગ કરવાના છીએ, પણ જો તમને માથામાં ખૂબ જ વધારે પ્રમાણમાં ખોડો રહેતો હોય, ખંજવાળ આવતી હોય અથવા તો ઉંદરી થઈ ગઈ હોય તો આવી રીતના કડવા લીમડાનું તેલ બનાવી અને માથામાં લગાડશો તો તમને ખૂબ જ સરસ રિઝલ્ટ મળશે. અત્યારે આપણે આ તેલમાં કપૂરની ગોળીઓ નાખવાની છે. તો અહીં મેં ચાર કપૂરની ગોળીઓ લઈ લીધી છે. એને આપણે હાથેથી ભૂકો કરીને આની અંદર એડ કરી દઈશું. એકદમ સરળતાથી ભૂકો થઈ જાય છે અને કપૂરની ગોળી પણ આપણા દરેકના ઘરમાં હોય જ છે. તો અહીં મેં ગોળી નાખી દીધી છે. આ અત્યારે થોડોક ક્રિસ્ટલ દેખાઈ રહ્યા છે, તે જ્યારે ગરમ થશે ને ત્યારે અંદર ઓગળી જશે. હવે અહીં મેં એક ઓલ આઉટની ખાલી રિફિલ લઈ લીધી છે. જ્યારે પણ ખાલી થાય તો આપણે ફેંકી દેતા હોઈએ છીએ. તેને ફેંકવાને બદલે આને આપણે ખોલી અને આની અંદર આ તેલ ભરી દઈશું. એકદમ સરળતાથી આ ખુલી જાય છે. તો એકદમ સસ્તું અને ખૂબ જ ઇફેક્ટિવ એવું આપણું આ કેમિકલ એક બની ગયું છે. આને તમે રૂમ ફ્રેશનર તરીકે પણ ઉપયોગ કરી શકો છો, કેમ કે આની અંદર કપૂર નાખેલું હોવાથી ખૂબ જ સરસ સુગંધ આવે છે અને તમે મચ્છર કે જીવજંતુ માટે પણ ઉપયોગ કરી શકો છો. તો આને વ્યવસ્થિત ફિટ કરી આપણે ઓલ આઉટમાં નાખીને આને ચાલુ કરી દઈશું. તો ઘરમાં જો માખી મચ્છર હોય ને તો તે પણ આ કડવા લીમડા અને કપૂરના કારણે દૂર થઈ જશે અને સાથે જ એકદમ સરસ એવી સુગંધ પણ આવશે. શરૂઆતમાં નહીં આવે, પણ જેમ જેમ ગરમ થશે ને અંદર કપૂર ઓગળતું જશે એમ એમ સરસ સુગંધ આવશે. તો આ ટીપ તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે પછી આપણે નેક્સ્ટ ટીપ જોઈશું. તો અહીં મેં ઢોસાનો તવો લઈ લીધો છે નોનસ્ટિક. આપણે જ્યારે પણ તવો સાફ કરીને તો આવી રીતના વચ્ચેથી તો ક્લીન થઈ જાય છે, પણ આની કિનારી ઉપર આવી રીતના ધીમે ધીમે કાળાશ અને ચિકાશ જામતી જતી હોય છે અને જો આપણે વારાથી ઘસીએ ને તો આ બધું ઉખડી જાય નોનસ્ટિક. તો એના માટે આપણે શું કરીશું, તવાને આપણે ગેસ ઉપર મૂકી દઈએ અને સાઈડમાં જ્યાં જ્યાં કાળું છે ત્યાં થોડુંક મીઠું નાખી દઈશું અને સાથે થોડોક બેકિંગ સોડા એટલે કે કુકિંગ સોડા મેં લીધેલો છે એ નાખી દઈશું અને આની અંદર એક ગ્લાસ પાણી નાખી અને હવે અહીં મેં લાકડાનું એક ચાકુ લઈ લીધું છે આવી રીતના. એની મદદથી આપણે એકદમ હળવા હાથે સાઈડમાં આવી રીતના ઘસીશું. આવી રીતના કરવાથી સાઈડની જે ચિકાસ હોય છે તે ધીમે ધીમે નીકળવા લાગશે. ઉપરની જે રિંગ છે ને એ મેટલની હોય છે, એટલે એના ઉપર તમે વારો ઘસી શકો છો, પણ અંદર નથી ઘસી શકતા. તો આવી રીતના કર્યા પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને જે સ્પંજ હોય ને એની મદદથી એકદમ હળવા હાથે આને ઘસીશું.
થોડીક વાર આવી રીતના ઘસ્યા પછી ફરીવાર ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ અને આવી રીતના સાઇડ્સમાં પણ ફરીવાર ઘસતા જઈશું. તો આવી રીતના સરળતાથી ચિકાશ દૂર થઈ જાય છે. પણ મારો તો ખૂબ જ જૂનો છે એટલે થોડું ઘણું રહી ગયું હતું, પણ આને હું તમને ક્લીન કરીને બતાવું. તો અહીં મેં તવાને સરસ ધોઈને ક્લીન કરી લીધો છે અને જો તમે સાઈડની રિંગ સરસ દેખાવા લાગી છે, પહેલાં કાળી દેખાતી હતી, અને સાથે જ તવો પણ સરસ ચોખ્ખો થઈ ગયો છે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, શિયાળામાં ઠંડીમાં વાસણ ઉટકવાનો ખૂબ જ કંટાળો આવતો હોય છે. એમાંય ખાસ કરીને રાત્રે જો સાડા નવ દસે આપણે જમીને ફ્રી થઈએ તો વાસણ ઉટકવાનું મન જ નથી થતું. તો એના માટે આજે હું તમને એક સરસ મજાની ટીપ બતાવીશ. આવી રીતના ઓનલાઈન અથવા તો દુકાનમાં ગ્લવ્સ મળતા હોય છે, જ્યાં પણ તમને હાઉસ ક્લિનિંગનો સામાન મળે ત્યાં ગ્લવ્સ સરળતાથી મળી જશે અને આનો કંઈ ખાસ કિંમત પણ નથી હોતી. અને હું કોઈ માર્કેટિંગ નથી કરી રહી, પણ આ ખૂબ જ ઉપયોગી છે એટલે બતાવી રહી છું. અને આની અંદર આવી રીતના જાળી જાળી જેવું હોય છે, ખરબચડું હોય છે, તો આપણે હાથમાં સ્ક્રબર લેવાની પણ જરૂર નથી. ડાયરેક્ટ હાથને તમે લિક્વિડમાં બોળી અને વાસણ ઉટકી શકો છો. તો આ ખૂબ જ ઇફેક્ટિવ છે. આનાથી તમારા હાથ ભીના નહીં થાય, ઠંડા નહીં લાગે પાણીમાં, અને પ્લસમાં શિયાળામાં ઠંડા પાણી અને સાબુને લીધે જો હાથ ફાટી જતા હોય ને તો તે પણ નહીં થાય. હવે કદાચ તમને ગ્લવ્સ ન મળે અથવા તો તમારે ન લેવા હોય તો હું તમને એક બીજો આઈડિયા બતાવું. આવા ઝબલા આપણા દરેકના ઘરમાં હોય છે. ઝબલાને હાથમાં પહેરી અને હાથમાં જે આપણે બંગડી કે કડું પહેર્યું હોય તેમાંથી આને એક છેડાને કાઢી અને એકદમ ટાઈટ ગાંઠ વાળી દઈશું. આવી રીતના મેં બીજા હાથમાં બંગડીમાં એકદમ ટાઈટ ગાંઠ વાળી લીધી છે અને બંગડીને આપણે ખેંચીને ઉપર ચડાવી લઈશું અને ત્યાર પછી વાસણ ઉટકીશું તો પાણી ઠંડુ પણ નહીં લાગે અને પાણી અને સાબુના લીધે જો હાથ ફાટતા હશે તો તે પણ નહીં થાય. આમાં થોડુંક સ્લીપ થઈ જાય છે, પણ ધીમે ધીમે પ્રેક્ટિસથી તમને ફાવવા લાગશે. તો આવી રીતના બધા જ વાસણ તમે સરળતાથી ક્લીન કરી શકો છો. તો આવી રીતના કર્યા પછી ઝભલાને કાઢીને આપણે ફેંકી દઈશું. તો શિયાળામાં રાત્રે ઠંડીમાં આ ટીપ તમને કામ આવશે અને ધીમે ધીમે પ્રેક્ટિસથી તમને આ ફાવવા પણ લાગશે. તો આજના આ બધા જ આઈડિયામાંથી તમને કયો આઈડિયા સૌથી વધારે ગમ્યો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.